રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar યુટ્યુબ પરિવારમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મગફળીનો જે પાક છે એની અંદર આપણે જે ઉત્પાદન ધાર્યું છે ત્યાં સુધી પહોંચવા માટે આપણે ઘણી મહેનત કરી છે. ઉપર ગેરુ ટીકા ન લાગે, મગફળીમાં ફૂગ ન આવે, કાળી સફેદ ફૂગ ન લાગે, સુકારો ન લાગે, એના માટે ઘણી બધી મોંઘી ફૂગનાશક દવાઓનો છંટકાવ કરતા હોય. મોલોમસીનો એટેક આવતો હોય, એટલે કે આપણે જેને ગળોથી ઓળખી છે, ગળાનો એટેક આવતો હોય, સફેદ માખી અથવા તો લીલી પોપટીનો એટેક હોય, લીલી ઈયળો આવતી હોય, તો એને લગતી કીટનાશક દવાઓનો છંટકાવ કરતા હોય. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે આના પોષણ વ્યવસ્થાપનમાં થોડી ઘણી ભૂલ થતી હોય અથવા તો પૂરતું ધ્યાન ન આપી શકતા હોય, એને લીધે આપણે જે ઉત્પાદન ધાર્યું છે ત્યાં સુધી ન પહોંચી શકતા હોય. તો આજના વિડીયોમાં આજે વાત કરવી છે કે મગફળીના પાકને કયા સમયે કયું ખાતર અથવા તો કયું તત્વ આપવું જોઈએ, એમાં આપણા પરંપરાગત ખાતરો અથવા તો વોટર સોલ્યુબલ ખાતરોનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, કયા સ્ટેજે કેટલો ઉપયોગ કરવો જોઈએ કે જેથી કરીને ખોટા ખર્ચા ન ચડે અને આપણે જે ઉત્પાદને પહોંચવું છે એ ઉત્પાદન સુધી આપણે પહોંચી શકીએ અને પૂરેપૂરું રિઝલ્ટ આપણને મળે. તો આ વિડીયોને ખાસ અંત સુધી જોવાનો છે, કાંઈપા વગર જોવાનો છે અને કાંઈક નવી માહિતી આ વિડીયોમાંથી આજે આપણે લેવાની છે. મગફળીની જો વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં ખૂબ સરસ વરસાદ થયો છે. ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં સતત વરસાદી વાતાવરણ રહ્યું છે, એને લીધે વરાપ નથી થઈ અને મગફળીના છોડવાનો પૂરતો વિકાસ નથી થયો. ઘણા બધા એવા વિસ્તારો છે કે વ્યવસ્થિત વરસાદના વિસ્તારો છે, ધીમો ધીમો જેટલો મગફળીને જોઈએ એટલો વરસાદ પડ્યો છે અને વચ્ચે વચ્ચે વરાપ મળી છે. અને અત્યારે આપણે જ્યાં ખેતરમાં ઊભા છીએ એવી ખૂબ સરસ મજાની પરિસ્થિતિ છે કે આપણે જ્યાં 40-45 દિવસનો પાક જોઈએ છે, આવો પાક ખેડૂત મિત્રોને છે. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં જેમને જેનો ગ્રોથ હોવો જોઈએ જે જરૂરિયાત કરતાં થોડોક વધી ગયો છે. તો આ તમામ કિસ્સાઓમાં કેવી ટ્રીટમેન્ટ લેવી એના વિશે આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો જ્યાં ખૂબ વધારે વરસાદી પરિસ્થિતિ છે અને મગફળીનો વિકાસ ઓછો છે અને 25-30 દિવસ આજુબાજુની મગફળી થઈ હોય, તો આવા સમયે આપણે વોટર સોલ્યુબલ ખાતરોમાં 19-19-19 અથવા તો 20-20-20નો ગ્રેડ લઈને એને એક સારા બાયોસ્ટિમ્યુલન્ટ સાથે, જેમાં આપણે ચમકીલા લઈ શકીએ, વેપન અને બાઉન્સર લઈ શકીએ, આની સાથે જો છંટકાવ કરવામાં આવે તો આપણને જે ગ્રોથનો પ્રશ્ન છે, વિકાસ ઓછો દેખાય છે, મગફળી નબળી દેખાય છે, આમાં ખૂબ સારી રાહત મળશે. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સ્ટિમ્યુલન્ટ એટલે કે વર્ધક પ્રકારની દવાઓ આમાં આપણને ખૂબ સરસ રાહત આપશે. 25-30 દિવસની મગફળી થઈ છે અને આપણે જો બેક્ટેરિયાનો ઉપયોગ કરવાનો રહી ગયો છે, બેક્ટેરિયા વિશે, એના ઉપયોગ વિશે, એના ફાયદા વિશે આપણે અલગથી એક વિડીયો બનાવ્યો છે, એની આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મૂકી દઈશું. તો એ લોકોએ ફરજિયાત ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને માઇકોરાઇઝા બેક્ટેરિયાનો ઉપયોગ કરી લેવાનો છે, અથવા તો રૂટલીટ અને સોઇલસ્ટાર બેક્ટેરિયા કે જેની અંદર અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ મિક્સ સ્વરૂપમાં આવતા હોય કે જે જમીનમાં આવતી કાળી સફેદ ફૂગ સામે ખૂબ સરસ રક્ષણ આપે છે અને મગફળીના પાકમાં મૂળતંત્રનો ખૂબ સારો વિકાસ કરે છે. આનો 250 ગ્રામ પ્રતિ એકર પ્રમાણે ઉપયોગ કરી લેવાનો છે. આ આપણી પોતાની જ વાડી અને આની અંદર જ્યારે મગફળીમાં સુકારાનો પ્રશ્ન હતો ત્યારે આ રૂટલીટ અને સોઇલ સ્ટાર બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો તો એનું લાઈવ રિઝલ્ટ જોવું છે કે આ છોડવો જે મરવા પડ્યો હતો, આ છોડવાનું તમે અહીંથી જે મૂળ તંત્ર જુઓ, અહીંયા એક પણ સાઈડ મૂળ નથી, પરંતુ આ બેક્ટેરિયાના ઉપયોગ કર્યા પછી આ સફેદ મૂળ નવા ફૂટેલા છે અને આ મગફળીનો છોડવો જીવી ગયો છે, આનો સુકાતો છોડવો અટકી ગયો છે. તો આ મગફળીના પાકમાં બેક્ટેરિયાના ખૂબ સરસ રિઝલ્ટ મળે છે અને આપણા ખેતરમાં કાળી કે સફેદ ફૂગ હોય કે ન હોય એની રાહ નથી જોવાની, ફરજિયાતના ધોરણે સોઇલ સ્ટાર અને રૂટલીટ બેક્ટેરિયાનો ઉપયોગ કરી લેવાનો છે. અને હવે બીજી એવી પરિસ્થિતિ કે જ્યાં વ્યવસ્થિત વિકાસ છે, લગભગ 35, 40 કે 45 દિવસની આજુબાજુ મગફળી પહોંચી છે, એમને વોટર સોલ્યુબલ ખાતરની અંદર 12-61-0 અને એની સાથે શાઇન અથવા તો એમિનો એસિડના સોર્સ તરીકે 25 ml bonus, આનો ઉપયોગ કરીને 8 દિવસના અંતરે 2 છંટકાવ ફરજિયાતના ધોરણે લેવાના છે. આ જ્યારે ફૂલની અવસ્થા હોય, અત્યારે અહીંયા ફૂલ ખીલતા હોય અને સાથે જ સૂયા બેસવાની પણ શરૂઆત થઈ ગઈ હોય, આવા સમયે મગફળીના પાકમાં આપણને ફોસ્ફરસ મળે તો આ ફોસ્ફરસ અને એમિનો એસિડ મેક્સિમમ પ્રમાણમાં સૂયા બેસાડવામાં આપણને ખૂબ સરસ રિઝલ્ટ આપે એમ છે. તો ફરજિયાત 12-61-0 અને એની સાથે એમિનો એસિડના ઘટક તરીકે આપણે બોનસનો ઉપયોગ કરી લેવાનો છે. અત્યારે માર્કેટમાં મગફળીના સ્પેશિયલ ગ્રેડ મળે છે કે જેની અંદર phosphorus, potash, boron, sulphur, copper, zinc અને આયર્ન, આ તમામ વસ્તુઓનું ખૂબ સરસ મિશ્રણ આવે છે. તો એને પણ 40 ગ્રામ પ્રતિ પંપના પ્રમાણે જો વાપરીએ તો મગફળીના પાકને અત્યારના સમયે જે ખોરાકની જરૂર છે એ પૂરેપૂરો મળી શકે એમ છે. ખાસ કરીને જે ખેડૂત મિત્રોને મગફળી પીળી પડવાની સમસ્યા છે, મગફળી પીળી પડવાની સમસ્યા હોય એમાં આપણે અલગથી વિડીયો બનાવીને મૂક્યો છે, એનો ડિટેલ વિડીયો છે આપણી ચેનલમાં આપેલો છે. ત્યારે જ્યારે આપણે લીંબુના ફૂલ અને હીરાકસીનો ઉપયોગ કરીએ છીએ અથવા તો ચિલેટેડ ફેરસનો ઉપયોગ કરીએ છીએ તો એની સાથે પણ બોનસનો ઉપયોગ કરવાથી આપણને ખૂબ સારા પરિણામો મળશે. ત્રીજી એવી પરિસ્થિતિ છે કે મગફળીનો ગ્રોથ વધારે છે, કે ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે એને મગફળીનો આ છોડવો જે છે એ ફેલાવો જોઈએ, એવો ફેલાતો ન થતો હોય ને ઉભળો છોડવો થતો હોય, ત્યારે વૃદ્ધિ નિયંત્રકો તરીકે માર્કેટમાં આપણને જે મેપ ક્લોરાઇડ મિથાઇલ એટલે કે ચમત્કાર મળે છે, આને 25થી 30 ml પ્રતિ પંપ પ્રમાણે વાપરશું તો આ ઉપરનો ગ્રોથ જે છે એ અટકીને નીચેની બાજુ છોડવો ફેલાવાનો અને સૂયા વધારે પ્રમાણમાં બેસવામાં આપણને ખૂબ સરસ રિઝલ્ટ મળશે. એના અથવામાં પેક્લોબ્રુટાઝોલ કે જે 23% અને 40%ના ફોર્મ્યુલેશનમાં આપણને કલ્ટાર અથવા તો તાબોલીના નામે મળે છે અને ઘણી બધી કંપનીઓ આ કન્ટેન્ટ બનાવે છે, એનો પણ 5 ml પ્રમાણે જો આપણે ઉપયોગ કરી લઈએ તો આમાં આપણને ખૂબ સરસ પરિણામો મગફળીના પાકમાં સૂયા બેસવામાં અને ઉપરનો જે ગ્રોથ છે એને અટકાવવામાં મળી શકે એમ છે.
તો ત્યારબાદની જે અવસ્થા છે કે જ્યારે મગફળીનો પાક આપણો 60 દિવસ સુધી પહોંચે છે, 45થી 60 દિવસ વચ્ચે વોટર સોલ્યુબલ ગ્રેડ તરીકે 0-52-34 આને 80 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે રાખીને સાથે એમિનો એસિડ તરીકે બોનસને લેવાનું છે. આનો ઉપયોગ કરવાથી જે સૂયા બેસી ગયા છે અને પોપટા ભરાવાની અવસ્થા છે એ પોપટા ખૂબ સરસ રીતે ભરાશે, દાણો ભરાવદાર થશે અને પોપટા ખાલી રહેવાનો પ્રશ્ન નહીં રહે. છેલ્લો જે સ્પ્રે છે વોટર સોલ્યુબલ ખાતરોનો, 60 દિવસ પછીની મગફળી હોય એટલે કે 75 દિવસ આજુબાજુની મગફળી થઈ હોય ત્યારે 13-0-45 અથવા તો 0-0-50 અથવા તો માર્કેટમાં ઝોબો નામની જે દવા છે કે જેની અંદર મેગ્નેશિયમ, પોટાશ અને મગફળીના દાણાને ભરાવદાર કરવા માટેના તમામ ખાતરો મિક્સ સ્વરૂપમાં મળે છે. આનો સ્પ્રે આપણે 75 દિવસની જ્યારે મગફળી થાય ત્યારે ફરજિયાતના ધોરણે લેવાનો છે. ખાસ કરીને ફરીથી એકવાર વાત કરી દઈ કે જ્યારે મગફળી આપણી 30 દિવસ સુધીની થઈ હોય ત્યારે 19-19-19 અને સાથે એક સરસ બાયોસ્ટિમ્યુલેટ. ત્યારબાદના 15 દિવસ એટલે કે 45 દિવસની મગફળી થાય ત્યારે 12-61 0નો ગ્રેડ અને એની સાથે બોનસ એમિનો એસિડ. ત્યારબાદના 15 દિવસ એટલે કે જ્યારે આપણી મગફળી 75 દિવસ સુધીની થાય ત્યારે 0-52-34 એની સાથે એમિનો એસિડમાં બોનસ અને ફાઇનલ સ્પ્રે તરીકે પોટાશના સ્ત્રોત તરીકે 13-0-45 અથવા તો 0-0-50. આટલા જો વોટર સોલ્યુબલ ગ્રેડ આપણે આપણી મગફળીમાં વાપરી લઈ તો મગફળીને ઓવરઓલ જે પોષણની જરૂરિયાત છે એ તમામ પોષણની જરૂરિયાતને આપણે પહોંચી વળીએ એમ છીએ. હાર્ડ ફર્ટિલાઇઝરોની વાત કરીએ તો મગફળીમાં પૂરતી ખાતરોની જરૂરિયાત ખૂબ ઓછી હોય. યુનિવર્સિટીના ભલામણ પ્રમાણે એક વખત તમે પાયા ખાતર આપી દો તો ત્યારબાદ આપણા પરંપરાગત ખાતરો આપવાની જરૂરિયાત રહેતી નથી. પરંતુ જો આપણને શરૂઆતની અવસ્થામાં વિકાસ ઓછો દેખાણો હોય તો એક વખત આપણે એમોનિયાનો ઉપયોગ કરી શકીએ અને જ્યારે પોપટા ભરાતા હોય ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરવાથી આપણો મગફળીનો જે છોડવો છે, મગફળીનો જે પોપટો છે એ પૂરેપૂરો ભરાવામાં ખૂબ સારું પરિણામ મળે છે. 45 દિવસની મગફળી થાય ત્યારે એક વખત શાઇન જી અને માસ્ટર એટલે કે 80% સલ્ફર આ બંનેનો મિશ્રણમાં ઉપયોગ ફરજિયાતના ધોરણે કરવાનો છે. શાઇનજી એટલે કે પ્યોર ફોર્મમાં એન્ટીઓક્સિડન્ટ, આપણે જે ખાતરો આપ્યા છે એને જમીનમાંથી ઉપાડ કરાવીને લભ્ય સ્વરૂપમાં ફેરવીને છોડવાને પહોંચાડવાનું કામ કરશે. જે પોપટા ભરાય છે, આ પોપટા ભરાય છે એને પૂરેપૂરો દાણો ભરાવામાં અને લાંબા ગાળા સુધી આ મગફળીના પાકને ફાયદો કરવામાં રિઝલ્ટ આપે છે. સાથે જ 80% સલ્ફર એટલે કે માસ્ટરનો ઉપયોગ છે. આ બંનેનો 3-3 કિલો પ્રતિ એકર પ્રમાણે જ્યારે ઉપયોગ કરશું ત્યારે સલ્ફર એ મગફળીના પાકમાં એટલે કે તેલેબિયા પાકમાં ખૂબ સરસ પરિણામ આપણને આપતું હોય, તેલની ટકાવારી વધારવામાં અને દાણો ચળકાટવાળો અને શાઇનિંગવાળો કરવામાં ખૂબ સારા પરિણામો આપે છે.
તો આટલી ટ્રીટમેન્ટ આપણે મગફળીના પાકમાં કરવાની છે. જો આપણને કોઈ પણ વસ્તુ ન સમજાણી હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક કરી શકો છો. આ વિડીયો આપણને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનો છે, દરેક ગ્રુપમાં વિડીયો શેર કરવાનો છે કે જેથી આ વિડીયોમાં જે માહિતી છે, સરસ માહિતી દરેક ખેડૂત મિત્રોને પોતાના મોબાઈલમાં જોવા મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.